નમસ્કાર. અત્યારે Cyber Security સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે દિવસે ને દિવસે તેની ઘટના વધી રહી છે, પણ તેની સામે નિરાકરણ શું લેવાઈ રહ્યું છે ને એ પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે સાયબર સિક્યોર ભારત બનવા તરફ સરકારે પોતાની એક નવી પહેલ શરૂ કરી છે અને પહેલનું નામ છે e-Zero FIR system. શું છે, જાણીએ આજના વિડીયોમાં. Ministry of Home Affairs દ્વારા Cyber Crime સામે લડવા માટે આ એક નવી શરૂઆત કરવામાં આવી છે. Indian Cyber Crime Coordination Centre હેઠળ હવે e-Zero FIR system શરૂ કરવામાં આવી છે અને આ સાયબર સિક્યોર બનવા તરફનું તેમનું એક મોટું પહેલ છે. આ સિસ્ટમ મુજબ ખૂબ જ મોટા પ્રમાણમાં Cyber Crime વિશેની જો ફરિયાદ હશે તો તે ઓટોમેટિક જ એફઆઈઆરમાં રૂપાંતરિત થઈ જશે. તેનાથી Cyber Crime કરનારા વિરુદ્ધ ખૂબ જ ઝડપી અને ચોક્કસપણે આપણે પગલાં લઈ શકીશું. હવે આ e-Zero FIR system છે શું અને એ કામ કેવી રીતે કરશે તેના પર આપણે અત્યારે નજર કરીએ. National Cyber Crime Reporting Portal અથવા 1930 હેલ્પલાઇન પર કરવામાં આવેલી રૂપિયા 10 લાખ કે તેથી વધુ રૂપિયાની છેતરપિંડી સંબંધિત જો કોઈ ફરિયાદ હશે તો તે ઓટોમેટિક જ એફઆઈઆરમાં રૂપાંતરિત થઈ જશે. એટલે કે ફરિયાદીને ફરી પોલીસ સ્ટેશન જવાની કોઈ આવશ્યકતા નહીં રહે. એટલે આનાથી શું થશે કે સમય અને પ્રયત્ન બંને બચી જશે અને ખૂબ ઝડપથી તેની કામગીરી તે લોકો પૂરી કરી શકે છે. આ સિસ્ટમનો પાયલટ પ્રોજેક્ટ હાલમાં દિલ્હીમાં શરૂ કરવામાં આવ્યો છે. તેનાથી તેની કાર્યક્ષમતા અને અસરકારકતાની ચકાસણી પણ ત્યાં કરવામાં આવી રહી છે અને તેને ખૂબ જ જલ્દી ભારતભરમાં લાગુ પણ કરવામાં આવશે તેવું પણ અત્યારે દેખાઈ રહ્યું છે. તો હવે એ પણ પ્રશ્ન થાય કે e-Zero FIR સિસ્ટમને ભારતીય કાયદા સાથે જોડવામાં આવશે તો તેનાથી ફાયદા શું થશે? જેમાં Indian Cyber Crime Coordination Centre, National Cyber Crime Reporting Portal, Delhi Police e-FIR System, National Crime Record Bureau, Crime and Criminal Tracking Network and સિસ્ટમનો તેમાં ખાસ સમાવેશ કરવામાં આવશે. એટલે હવે ફરિયાદીને પોલીસ સ્ટેશન જવાની કોઈ જ જરૂર નહીં પડે. જ્યારે પણ તે ફરિયાદ નોંધાવશે ત્યારે તરત જ તે એફઆઈઆર દાખલ થવાથી તેની તપાસ શરૂ થઈ જશે. પોલીસ તુરંત જ તે કેસને લઈને પોતાની કાર્યવાહી અને તપાસ શરૂ કરી દેશે, જે છેતરપિંડીને રોકવા અને છેતરાયેલા નાણાંને પુનઃ પ્રાપ્ત કરવા માટે અતિ સહાયરૂપ થશે. યુનિયન હોમ મિનિસ્ટર અમિત શાહ દ્વારા આ નવી સિસ્ટમ શરૂઆતના સંદર્ભમાં તેઓએ જણાવ્યું હતું કે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સના Indian Cyber Crime Coordination Centre દ્વારા આ e-Zero FIR system શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમના માધ્યમથી સાયબર અપરાધીઓને ખૂબ જ ઝડપથી પકડી શકાશે તે માટેની ખાસ આ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. તેનો પાયલોટ પ્રોજેક્ટ હાલ દિલ્હીમાં શરૂ કરાયેલી આ સિસ્ટમ આજથી સાયબર સિક્યોર ભારત બનવા માટેની એક મજબૂત પગલું પણ આપણું લેવાયેલું છે. આ નવી સિસ્ટમથી સીધા એફઆઈઆર નોંધાતા કાર્યવાહી ઝડપથી અને સુસંગત રીતે હાથ ધરવામાં આવશે. પોલીસ તુરંત જ પોતાની તપાસ કે કાર્યવાહી છે એ શરૂ કરી શકે છે અને તુરંત જ જે ટ્રાન્ઝેક્શન થયેલું છે તેના પર રોક પણ લગાવી શકે છે.
જે છેતરપિંડી અટકાવવા માટે અને છેતરાયેલા નાણાં પુનઃ પ્રાપ્તિ માટે ખૂબ જ મદદરૂપ બની શકે તેમ છે. જોકે હાલ આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં સાયબર ગુનાઓ કેવી રીતે દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેથી આ નવી પહેલ સાયબર સુરક્ષાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. જો કે કેટલું મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને કેવી રીતે કાર્યવાહી કરે છે એ તો હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું. નમસ્કાર.